વાગડ વિસ્તારના રાપર તાલુકામાંથી પસાર થતી કચ્છની જીવાદોરી સમાન નર્મદા કેનાલ રિપેરિંગ માટે 2-2.5 મહિના સુધી બંધ રહેશે. ત્યારે કચ્છ જિલ્લાની આ બ્રાન્ચ કેનાલમાં રાપર શહેર અને ગ્રામ્ય વિસ્તાર માટે પીવાના પાણી માટે અનામત રાખવામાં આવશે. તે અન્વયે આજે રાપર તાલુકાના મોમાઈમારાથી સુવઈ સુધીના વિસ્તારમાં આવેલ ખેતરમાં પાણી પીવડાવી રહેલા ખેડૂતોને અગાઉ આપેલી સૂચના અનુસાર આજે રાપર તાલુકા મામલતદાર HB Vaghela, chief officer Ravaji Jadeja, નગરપાલિકા પ્રમુખ ચાંદભાઈ ભિંડે, પીજીવીસીએલના નાયબ કાર્યપાલક ઇજનેર HB Prajapati, junior ઇજનેર KD Bambadiya, Rapar PI JB Bubadiya, PSI HV Katariya, નગરપાલિકાના પાણી પુરવઠા સુપરવાઇઝર માવજી મેરિયા સહિતના નગરપાલિકા, પોલીસ, મામલતદાર, નર્મદા યોજના પીજીવીસીએલની ટુકડી સાથે આજે સવારથી બકનળીઓ કાપવાની શરૂઆત કરી હતી, તો અમુક ખેડૂતો પોતાની રીતે દૂર કરી રહ્યા હતા. આ અંગે નગરપાલિકા પ્રમુખ ચાંદભાઈ અને ચીફ ઓફિસર રવાજી જાડેજાએ એક મુલાકાતમાં જણાવ્યું હતું કે 40,000ની વસ્તી ધરાવતા રાપર શહેરમાં નર્મદા માત્ર આધારિત પીવાનું પાણી મળે છે, એટલે જિલ્લા કલેક્ટર તથા નર્મદાના અધિકારીઓ પાસે આ કેનાલમાં રહેલ પાણી અનામત રાખવા માટે ધારાસભ્ય વિરેન્દ્રસિંહ જાડેજા સમક્ષ રજૂઆત કરવામાં આવી હતી. તે અન્વયે આ કેનાલમાં જે પાણીનો જથ્થો છે તે અનામત રાખવામાં આવશે, જેથી 2-2.5 મહિના સુધી કેનાલ બંધ રહેશે. ત્યારે આ કેનાલ દ્વારા નગાસર તળાવ ભરવામાં આવશે અને આ પાણી દ્વારા દર 3 દિવસે પાણી વિતરણ કરવામાં આવે છે. ઉપરાંત રાપર શહેરને સામખિયાળીથી દર બીજા દિવસે 3 એમએલડી પાણી પાણી પુરવઠા બોર્ડ દ્વારા આપવામાં આવશે, જેથી લોકો અને પશુઓ માટે પીવાના પાણીની સમસ્યા હલ કરી શકાય. નગરપાલિકાના પ્રમુખ ચાંદભાઈ ભિંડેએ શહેરના નાગરિકોને પાણી કરકસરથી વાપરવા માટે અનુરોધ કર્યો હતો અને ગયા વર્ષો દરમિયાન કેનાલ બંધ રહી ત્યારે દર અઠવાડિયે પાણી આવતું હતું, તેવી પરિસ્થિતિ થવા દેવામાં આવશે નહીં. રાપર શહેરમાં દર 3 દિવસે તમામ વોર્ડમાં 1.5 કલાક સુધી પાણી પૂરતા પ્રમાણમાં મળી રહે છે. આમ આજથી નર્મદા કેનાલ પર આવેલ બકનળીઓ કાપવાની તથા તે દૂર કરવા માટેની કામગીરી હાથ ધરવામાં આવી છે. ચુસ્તપણે પોલીસ બંદોબસ્ત પણ જો પાણી ચોરી થશે તો ગોઠવવામાં આવશે તેમ એમ સંયુક્ત રીતે જણાવ્યું છે.
અત્યારે નર્મદા કેનાલ બંધ કરવામાં આવી છે સરકારશ્રી દ્વારા અને અમારે આ પીવાના પાણી માટે અનામત જથ્થો રાખવા માટેના બે નંદાસર કેનાલ 133 સંપ 133 કરી અને ફતેગઢ સંપ 112 સુધી દર બંધ કરવામાં આવેલ છે. એ વિસ્તારમાં જે કોઈ ખેડૂત કે બકનાડીવાળા માલધારી કે ખેડૂતો આવેલા છે, એમને અમે આ પાણી ન ખેંચવા માટે, ન લેવા માટે ડ્રાય રાખી છે. એમાં સાથે પોલીસ, પીજીવીસીએલ, મામલતદાર સાહેબ, નર્મદા નિગમ રાપરના અધિકારી અને આમો નગરપાલિકા એ સાથે રહી અને આ બધું બંધ કરાવીએ છીએ. અને આ કોઈ પણ ખેડૂત આ અનધિકૃત ગેરકાયદેસર પાણી છે, પીવા માટે અનામત રાખવામાં આવેલ છે, જેથી કોઈ બધાએ ખેડૂતે સાથ સરકાર આપી અને નાળા અને આ મશીનો બંધ રાખવા અને કાઢી લેવા. અને આ પાણી પીવા માટેનું છે, એના માટે કલેક્ટરશ્રી અને સરકારશ્રીની એવી સૂચના છે કે કોઈ પણ એવી રીતે આયોજન કરો કે ઉનાળામાં 4 મહિના પાણીની તકલીફ ન પડે, એના માટે આ બધું કાર્યવાહી કરવામાં નગરપાલિકા દ્વારા કરવામાં આવી રહેલ છે.
રાપર શહેરને પીવાના પાણીની તકલીફ ન પડે તે માટે સતત ધારાસભ્યશ્રી, સતત નગરપાલિકા દ્વારા પાણી પુરવઠો તેમજ દરેક સરકારી કચેરીઓ દ્વારા મહેનત કરવામાં આવી અને કેનાલના દ્વાર બંધ કરીને પાણી વચ્ચે રિઝર્વ રાખવામાં આવ્યું છે અને ખેડૂતોને સૂચના આપવામાં આવી હતી કે તમારા જે બકનાળા છે તે ઉપડાવી લો, જેથી કરીને રાપર શહેરને પીવાના પાણીની તકલીફ ન પડે. 2 માસ જે કેનાલ બંધ રહેવાની છે તેમાં જે 3 દિવસની એક દિવસે પાણીનું વિતરણ કરવામાં આવે છે, તેમ છતાં હજી કેનાલમાંથી વિતરણ કરવામાં આવે છે. અને બીજું જે આપણે નગાસર તળાવ પાણીથી ભરી રાખ્યું છે, જે આપણો રિઝર્વ સ્ટોક રાખ્યો છે તેમાંથી આવશે. અને બીજું પાણી પુરવઠા તરફથી પણ પાણીની માંગણી કરવામાં આવી છે, તેઓ પણ દરરોજનું 2 MLD પાણી આપણને આપશે.